રાજકોટ લોહાણા મહાજન, પ્રેસિડેન્ટ રાજુ પોબારુ. રાજકોટ લોહાણા મહાજન સરસ મજાની એકસો આઠ શ્રીમદ ભાગવત કથાનું રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે તારીખ ત્રીસ માર્ચથી પાંચ એપ્રિલ સુધીનું આયોજન, પૂજ્ય જિજ્ઞેશ દાદાના વ્યાસાસને આ કથાનું આયોજન થઈ રહ્યું છે. સમય છે બપોરના ત્રણથી રાત સાંજના સાત સુધી અને ત્યારબાદ પ્રસાદ વ્યવસ્થા છે અને ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખેલા છે. આ આયોજક તરીકે રાજકોટ લોહાણા મહાજન નિમિત્ત બન્યું છે, પણ સમસ્ત અઢારે વર્ણને અમે આમંત્રણ આપીએ છીએ કે આ કથાનું શ્રવણનો લાભ અને પ્રસાદનો લાભ સર્વ જ્ઞાતિજનો લે એવી સૌને પ્રાર્થના. લગભગ દસથી બાર હજાર માણસ જર્મન ડોમમાં સમાઈ શકે એવી કથા શ્રવણની વ્યવસ્થા છે અને એનાથી પણ પંદરેક હજાર માણસ પ્રસાદ ગ્રહણ કરી શકે એવી ઓપનમાં સાંજની વ્યવસ્થા રાખેલી છે. અમે આની પહેલા પણ પૂજ્ય ભૂપેન્દ્રભાઈની રામકથા ચૌધરીના ગ્રાઉન્ડમાં રાખી હતી, ત્યારે પણ આવી સરસ વ્યવસ્થા જ કરી હતી. એનાથી પણ ડબલ વ્યવસ્થા અત્યારે કરી અને જર્મન ડોમ મૂક્યો છે. અમારા જ્ઞાતિના મોભી અકીલા પરિવારના કિરીટભાઈ ગણાત્રાના આશીર્વાદથી આ તમામ કાર્યક્રમોનું અમને માર્ગદર્શન મળતું રહે છે, એના અમે આભારી છીએ. અને આ કથા સિવાયની પણ પ્રવૃત્તિઓ રાજકોટ લોહાણા મહાજન ઘણી બધી કરી રહી છે. નવરાત્રિનું પણ દર વર્ષે લગભગ બે છેલ્લા બે વર્ષથી આયોજન કરીએ છીએ અને રાજકોટની સમસ્ત સમાજ, બધા જ વર્ણને અમે આમંત્રણ આપીએ છીએ કે આ કથામાં આપ બધા ઉમટી. આશરે અઢીસો સ્વયંસેવકો જોડાઈ રહ્યા છે. મારી સાથે ધવલભાઈ ખખ્ખર મારા ટ્રેઝરર છે, હિરેનભાઈ સોરી હિરેનભાઈ ખખ્ખર અમારા ટ્રસ્ટીશ્રી છે અને ધવલભાઈ કારિયા અમારા ટ્રેઝરર છે. ડૉક્ટર નિશાંતભાઈ ચોટી અમારા ચોટાઈ અમારા કારોબારી પ્રમુખ છે અને એ સિવાયના ઘણા બધા લોકો, અમારા સમાજના, બીજા સમાજના લોકો પણ અમારી સાથે જોડાઈ ગયા છે. ખાસ કરીને દેવાંગભાઈ માકડ પણ ઉપસ્થિત રહે છે અને એમનું પણ અમને યોગદાન સારું મળે છે અને ખૂબ સારી રીતે અમારી સાથે જોડાયેલા. તારીખ ત્રીસ માર્ચથી આ કથા ચાલુ થાય છે. સાત દિવસની કથા છે. ત્રીસ તારીખે બપોરે બે વાગે ધામે ધૂમે વેરાણી હાઈસ્કૂલથી પ્રોસેસન એટલે કે પોથી યાત્રા નીકળશે અને ચાર સાડા ચાર વાગે કથાનો પ્રારંભ થશે. એ દિવસે કથા થોડીક મોડી ચાલશે અને પ્રસાદની વ્યવસ્થા પણ થોડી મોડી રહેશે અને બાકીના છ દિવસ પછી, એટલે કે અંતિમ દિવસે તારીખ પાંચ ચાર બે હજાર પચીસના સવારે સવારની કથા છે. એ દિવસે પ્રસાદની વ્યવસ્થા અમે સૂકો પ્રસાદ આપવાના છીએ, કારણ કે આવડી મોટી સંખ્યામાં તડકામાં ઓપનમાં કોઈને પ્રસાદ લેવડાવવો વાજિબ ના હોય, એટલે એ દિવસે અમે અંતિમ દિવસે સૂકો પ્રસાદ આપશું લોકો.